Panchmahal જિલ્લાના ગોધરા અમદાવાદ હાઈવે પર આવેલા વાવડી ટોલ પ્લાઝા પર ટોલ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જે આજથી અમલમાં આવ્યો છે. આ વધારા અનુસાર વાહન ચાલકોને હવે રૂપિયા 5થી લઈ 40 સુધીનો વધારાનો ખર્ચ ભોગવવો પડશે. આ નિર્ણયથી ટોલ પ્લાઝા પરથી પસાર થતા વાહન ચાલકો પર કરોડો રૂપિયાનો આર્થિક બોજો પડવાની શક્યતા છે. ટોલ પ્લાઝા ઓથોરિટી દ્વારા ટોલની વસૂલાત કરવામાં આવે છે, પરંતુ હાઈવે પરના ખાડાઓનું સમારકામ ન થતું હોવાને કારણે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. તેઓનું કહેવું છે કે ટોલની રકમ લેવામાં આવે છે, પરંતુ રસ્તાઓની સ્થિતિ સુધારવામાં કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. આ ભાવ વધારાને લઈને વાહન ચાલકોએ નેશનલ હાઈવે ઓથોરિટી પાસે ટોલ નાકાના ભાવ વધારાનો નિર્ણય પાછો ખેંચવાની માંગણી કરી છે. ગોધરા અમદાવાદ હાઈવે પર આવેલા વાવડી ટોલ પ્લાઝામાં જે રીતે ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, લોકોનું શું કહેવું છે?
ચોક્કસ, જે રીતે તાજેતરમાં જ એસટીના જે ભાડા છે તેમાં 10%નો વધારો કરવામાં આવ્યો હતા. જે રીતે આજથી જે ટોલના ભાવમાં જે રીતે વધારો કરવામાં આવ્યો છે, હું આપને સીધા દ્રશ્ય બતાવીશ કે ગોધરા અમદાવાદ હાઈવે રોડ પર જે વાવડી પાસે ટોલ આવેલો છે, આ નેશનલ ઓથોરિટીનો ટોલ આવેલો છે. અહીંયા જે ટોલ ભાડામાં જે વધારો કરવામાં આવ્યો છે, 5 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને વાહન ચાલકોમાં એક પ્રકારનો રોષ પણ જોવા મળે છે. કારણ કે જે રીતે ટોલને જે સુવિધાઓ આપવાની હોય છે વાહન ચાલકોને, તે ક્યાંક ને ક્યાંક આપવામાં ટોલ પ્લાઝા નિષ્ફળ સાબિત થઈ ગઈ છે. કારણ કે એટલા મોટા મોટા ખાડા રસ્તામાં જોવા મળી રહ્યા છે, જેના લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. વધારાનો જે રીતે ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને તેઓને આર્થિક બોજ પણ વધુ સહન કરવાનો વારો આવે છે. આપણી જેને લઈને વાહન ચાલકોની ક્યાંક ને ક્યાંક સ્થિતિ મજબૂત બનતી હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે રોજબરોજ. જે રીતે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે જોતા જે ટોલ પ્લાઝાના સત્તાધીશો છે તે યોગ્ય જે વાહન ચાલકો તેઓને સુવિધા આપવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. ગોધરા અમદાવાદ વચ્ચે આ એક ટોલ આવેલું છે અને ગોધરા નજીકમાં જ ટોલ આવેલું છે. આ ટોલને લઈને અગાઉ પણ અનેક વિવાદો થયા હતા, કારણ કે જે રીતે ટોલ આવેલું છે તે નિયમો વિરુદ્ધ ટોલ નાકું છે અને 40 કિલોમીટરના અંતરમાં બે ટોલ નાકા આવેલા હોવાને લઈને ગોધરાના લોકોને 15થી 20 કિલોમીટરના અંતર સુધીમાં જે ટોલ છે તે ચૂકવવો પડતો હોવાને લઈને ગોધરાના લોકોએ પણ રજૂઆત કરી હતી કે આ ટોલને અહીંયાથી રિમૂવ કરવામાં આવે, પરંતુ આ ટોલ હજુ પણ કાર્યરત છે. ભૂતકાળમાં જિલ્લાના જે માજી સાંસદ છે તેઓ દ્વારા પણ સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં હજુ પણ આ ટોલ નાકું જે છે તે કાર્યરત જોવા મળી રહ્યું છે. જી
બિલકુલ રવિ, એક તરફ વાહન ચાલકો પર આ ટોલ વધવાના કારણે કરોડો રૂપિયાનો આર્થિક બોજો પડશે, પરંતુ સાથે સાથે એવી કોઈ સુવિધા રોડ રસ્તાની નથી મળતી તેના કારણે પણ લોકોમાં રોષ છે અને બંને ટોલ બૂથ છે તેના વચ્ચેનું અંતર પણ ઘણું બધું ઓછું હોય છે એવો પણ અહેવાલ ઘણી બધી વખત સામે આવતો હોય છે. GSTV પર દ્વારા પણ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, ત્યારે આ બાબતે પણ લોકોનું શું કહેવું છે?
ચોક્કસથી આ બાબતે GSTV દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો ત્યારે પણ લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જે રીતે આ ટોલ અહીંયા થોપી બેસાડવામાં આવે છે, 40 કિલોમીટરના અંતરમાં બે ટોલ થોપી બેસાડવામાં આવે છે, જેને લઈને લોકોને ભારે તકલીફ વેઠવી પડી રહી છે. ખાસ કરીને ખોટી રીતના પૈસા જે છે તે ચૂકવવા પડતા હોય છે. ટોલ પર જે રીતે ટોલ રોડ પર મોટા ખાડા હોવાને લઈને, રસ્તાઓ જે ખખડધજ હોવાને લઈને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તે રજૂઆતને ટોલ ઓથોરિટી દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી અને માત્ર ને માત્ર સમારકામ થઈ જશે તે પ્રકારના જે વાયદા કરવામાં આવે છે, પરંતુ હજુ પણ ટોલ રોડ પર જે સ્થિતિ છે તે જૈસે તે છે. મોટા મોટા ખાડાને લઈને વાહન ચાલકોને ભારે હેરાન થવાનો વારો આવે છે. ટોલ ભરવા છતાં પણ વાહન ચાલકોને મોટા ખાડામાંથી પસાર થવું પડી રહ્યું છે. જી,
રવિ, જો આગામી દિવસોમાં એક તરફ માંગ એવી થઈ રહી છે કે નિર્ણય પરત ખેંચવામાં આવે, પરંતુ જો નિર્ણય પરત નહીં ખેંચવામાં આવે તો લોકોનું શું કહેવું છે? આ અંગે શું આંદોલન કરશે, શું રણનીતિ અપનાવશે, શું કહેવું છે લોકોનું?
પછી આ જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓ તો કહી જ રહ્યા છે કે આજે ભાવ વધારો છે તે ખોટો કરવામાં આવ્યો છે, કારણ કે અનેક સમસ્યાઓ છે ત્યારે ટોલ પ્લાઝા જે વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક સુવિધા આપવામાં નિષ્ફળ છે, તેને લઈને નારાજગી તો સામે આવી છે, પરંતુ જે ભાવ વધારો છે તે પરત ખેંચવાની માંગ પણ જે વાહન ચાલકો છે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
આભાર રવિ, જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા.